નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાનમાર્ગ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવોદય પ્રવેશ પરીક્ષા માટે આકૃતિ વિભાગની અંદર ચેપ્ટર નંબર 8 પેપર કટિંગ અને ફોલ્ડિંગથી રચાતી આકૃતિઓ, એના પાર્ટ 1ની અંદર આજે આપણે ખૂબ અગત્યની 10 આકૃતિની ચર્ચા કરીશું. આપણા મિત્ર છોટુભાઈ આવી ગયા છે, તમને કહે છે કે સતત પ્રયત્ન કરશો તો ખૂબ સારી એવી સફળતા પરીક્ષામાં પ્રાપ્ત કરી શકશો. પરીક્ષામાં પૂર્ણ સફળતા માટે મિત્રો અત્યારે જ આ ચેનલ સબસ્ક્રાઇબ કરશો, બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી પરીક્ષા સુધી તમામ વિડીયો આપણને સરળતાથી મળી રહે. મિત્રો, ખાસ તમને જણાવીએ કે આ જે આકૃતિઓ તો આપણે શીખવાના છે એ પહેલાં આ ચેનલ ઉપર 7 ચેપ્ટર દર્પણ પ્રતિબિંબ આકૃતિનો ખાસ તમે જોશો, કારણ કે આપણે આકૃતિ જે જોવાના છીએ એની અંદર દર્પણ પ્રતિબિંબ આકૃતિ શીખેલા હશો તો આકૃતિ તમને ઝડપથી આવડી જશે. આકૃતિ નંબર 1 જોઈએ મિત્રો. અહીંયા જે કાગળ આપવામાં આવ્યો છે એને એક વખત ફોલ્ડ કર્યો, બરાબર, અડધો થયો, અને એના પછી બીજી વખત વાળવામાં આવ્યો એટલે અહીંયા ચોથા ભાગમાં થયો, અને એના પછી આ બાજુ ઉપરની તરફ વાળવામાં આવ્યો અને એની અંદર 3 છેદ પાડવામાં આવ્યા. મિત્રો, ખાસ સમજજો, જ્યારે પણ પરીક્ષામાં આ પ્રકારના પ્રશ્નો આવે ત્યારે તમને હું શોર્ટ કીઓ શીખવાડતો જઈશ, અત્યારે યાદ રાખજો. એ જે ભાગ તમે વાળેલો છે છેલ્લો, એથી ખોલવાનો થશે, પછી ખોલવાનો થશે અને છેલ્લે એ રીતે ખોલવાનો થશે. એ પ્રમાણે જે પ્રમાણે વાળવામાં આવે છે એ પ્રમાણે તમે રિવર્સ જશો તો તમને જવાબ આસાનીથી મળી જશે. અહીંયા આપણે વિચારીએ કે અહીંયા 3 છેદ પાડવામાં આવે છે, આ બાજુ ખુલશે, અહીંયા શું થશે? તો અહીંયા બીજા 3 ટપકા એટલે કે 3 છેદ પડશે, બરાબર. અને એના પછી એ આપણે દર્પણ પ્રતિબિંબમાં આ રીતે મળવાનો છે, એટલે કે આ પ્રમાણે ખોલશું તો ફરી પાછા આ રીતે આપણને આવો ભાગ મળશે, બરાબર. અને એની અંદર આવી રીતે 3 છેદ પડેલા જોવા મળશે. અહીંયા મેં લીટો દોરેલો છે, લીટો નહીં આવે તમારે, પણ અહીંયા છેદ પાડવામાં આવેલા હશે. આ પ્રમાણે ફરી પાછા આપણે નીચે જઈશું તો નીચે પ્રમાણે એનો દર્પણ પ્રતિબિંબ આકાર આપણને આકૃતિ જોવા મળશે. તો અહીંયા આપણે 3 3 છે એટલે ખોટું પડશે, આ પણ ખોટી પડશે. અને એ પ્રમાણે જોવા જઈએ તો જે આ ભાગ આ રીતે થવાનો છે એ ભાગ આ રીતે થશે, એટલે કે જેમ 3 કાણા પાડવામાં આવેલા છે એ કાણા આ રીતે પાછા આપણને સામેના ભાગમાં મળવાના છે. તો અહીંયા તો આપણને સીધા મળેલા છે, તો એ જવાબ ખોટો થશે. તો આપણો સાચો જવાબ સી મળે છે. આપણે હેરીબેનને પૂછી લઈએ કે આપણો જવાબ સાચો છે કે ખોટો છે. અરે વાહ, આપણો જવાબ સાચો છે. આકૃતિ નંબર 2 જોઈએ મિત્રો. અહીંયા આપણને ચોરસ કાગળ આપવામાં આવ્યો છે અને ઉપર તરફ વારવામાં આવી, એના પછી ફરીથી વારવામાં આવી, એટલે કે ચોથા ભાગમાં વારવામાં આવી. ચોથા ભાગમાં વાર્યા પછી આ ભાગમાં કાપો પડવામાં આવ્યો છે અને આ ભાગ પણ કાપવામાં આવ્યો છે. હવે આપણે વિચારવાનું, અહીંયા તમને હું શોર્ટ કી સમજાવું કે છેલ્લે જે આકૃતિ બનેલી હોય, જે ભાગ બનેલો હોય એવો ભાગ તો જવાબ આકૃતિમાં હોવો જોઈએ, બાકીની આકૃતિ ખોટી પડશે. અહીંયા આપણે સમજીએ તો આવો ભાગ ક્યાં જોવા મળે છે? તો અહીંયા જોવા મળે છે. અહીંયા જે ભાગ છે, અહીંયા આપણે બે ભાગ આપણે સમજી લઈએ ખાલી. તો અહીંયા જે ભાગ છે એ પ્રકારના ચારે ચારમાં કઈ છે, તો અહીંયા નથી એટલે આકૃતિ ખોટી, અહીંયા નથી એટલે આકૃતિ ખોટી, અને અહીંયા નથી એટલે આકૃતિ ખોટી. મિત્રો, બહુ લાંબુ નહીં વિચારતા, ખાલી આ નાની બાબતો જોશું તો એ આપણને જવાબ સરળતાથી મળશે. પણ એ આપણે વિસ્તૃતથી સમજીએ તો આ ભાગ છે આ બાજુ વળશે તો આવો ભાગ બનશે, આ ભાગ અહીંયા આવી જશે તો આવો ભાગ બનશે, બરાબર. અને એને પછી આ બાજુ ફોલ્ડ કરવામાં આવશે તો આ ભાગ અહીંયા થશે, આ ઉપરનો ભાગ નીચે આવી જશે અને આ ભાગ અહીંયા જોવા મળશે. તો એ પ્રમાણે આપણને સાચો જવાબ શું મળશે? તો સાચો જવાબ આપણને એ મળે છે. આકૃતિ નંબર 3 જોઈએ. 3 નંબરની આકૃતિ મિત્રો, જે કાગળ આપવામાં આવે છે એને ઉપર તરફ વારવામાં આવે એક વખત, ફરી પાછો એને આ બાજુ વારવામાં આવે એટલે ચોથા ભાગમાં થયો. ચોથા ભાગમાં વાર્યા પછી એને આ રીતે કટિંગ કરવામાં આવે. હવે મિત્રો ખાસ તમને સમજાવી દઈએ કે જે ભાગ છેલ્લી વખત મળે છે એવો ભાગ જવાબમાં તો હોવો જ જોઈએ. તો આવો ભાગ આપણને ક્યાં મળવાનો છે? તો અહીંયા મળે છે, અહીંયા મળતો નથી, અહીંયા આપણને ઊભો ચોરસ એટલે એવો અહીંયા મળતો નથી, અને અહીંયા આપણને વર્તુળ મળે છે. એક નાની બાબત પરથી તમને પરીક્ષામાં ઝડપથી જવાબો મળી જશે, પણ આપણે અહીંયા સમજશું. તો આ ભાગ જે મળવાનો છે આપણને આ રીતે મળશે, ફરી પાછો આ રીતે મળવાનો છે, ફરી આ રીતે મળશે. તો આપણો સાચો જવાબ શું બનશે? એ જવાબ બનશે. આપણે હેરીબેનને પૂછી લઈએ કે આપણો જવાબ સાચો છે કે ખોટો છે. અરે વાહ, આપણો જવાબ સાચો છે. હવે આપણે આકૃતિ 4 જોઈશું મિત્રો. આકૃતિ 4ની અંદર બહુ નાની બાબત જ છે, પણ ધ્યાનથી આપણે સમજવાનું છે. અહીંયા ઉપરથી કાગળ નીચે વારવામાં આવ્યો, ફરી આ બાજુ વારવામાં આવ્યો એટલે ચોથા ભાગમાં થયો. ચોથા ભાગમાં આવ્યા પછી એને આ રીતે પાંદડી સ્વરૂપે કાપવામાં આવ્યું. હવે મિત્રો આવો ભાગ ક્યાં છે એ તો પહેલા આપણે સમજી લેશું. અહીંયા પાંદડી છે, અહીંયા નથી, અહીંયા છે, અહીંયા ઘણી બધી છે. લાખ બી અને ડી તો ખોટી નીકળી ગઈ. પછી શું થશે? તો હવે આ ભાગને આ બાજુ આપણે ફોલ્ડ કરેલો તો એને પ્રમાણે આપણે ખોલીશું તો આ પ્રમાણે બીજો ભાગ થશે. એ પ્રમાણે ઉપર નીચે 4 પાંદડીઓ બનશે. તો અહીંયા કેટલી પાંદડીઓ છે? 2, એટલે એ પણ ખોટી. તો આપણો સાચો જવાબ કયો મળ્યો? સી જવાબ મળ્યો. આકૃતિ નંબર 5 જોઈએ મિત્રો. તો 5 નંબરની આકૃતિની અંદર ચોરસ ભાગ નીચે વારવામાં આવ્યો એટલે ત્રિકોણ બન્યો. એના પછી આ રીતે આપણે ઉપર તરફ વારવામાં આવ્યો અને એના પછી આપણે એને ઉપરથી કટિંગ કરવામાં આવ્યું. કટિંગ કર્યા પછી શું થશે મિત્રો? તો હવે જે ભાગ આ રીતે મળશે આપણને એ ભાગ આ રીતે મળવાનો છે, ઉપર થશે અને ચોરસ બની જશે. તો એ પ્રકારનો ચોરસ ક્યાં છે? તો અહીંયા આપણને એમાં જોવા મળે છે. અહીંયા તો વર્તુળ છે, અહીંયા ત્રિકોણ છે, અહીંયા ચોરસ અલગ પ્રકારનો બને છે. આપણને સાચો જવાબ એ મળે છે. આપણે હેરીબેનને પૂછી લઈએ તો આપણો જવાબ સાચો છે કે ખોટો છે. તો આપણે સાચો જવાબ, અરે વાહ, આપણો જવાબ સાચો છે. આકૃતિ નંબર 6 જોઈએ. 6 નંબરની આકૃતિમાં મિત્રો અહીંયા આપણને ચોરસ ભાગ જે બને છે એ ચોરસમાંથી આપણે એક વખત ફોલ્ડ કરવામાં આવ્યો, બરાબર, અને એના પછી બીજી વખત સામેની બાજુથી ફોલ્ડ કરવામાં આવ્યો. તો આ પ્રકારનું આપણને મળ્યું. અને એના પછી અહીંયાથી પેપર આપણે કાપીએ છીએ, બરાબર, અહીંયા ખાંચો પડવામાં આવ્યો, આ બાજુથી કાપવામાં આવ્યો. હવે એ ભાગ આપણે ખોલીશું તો ખોલવા પછી આપણને આ રીતે એક મળશે અને એનો ભાગ બીજો અહીંયા ખાંચો પડશે. આ ભાગને આપણે ખોલીશું તો આ રીતે મળશે અને એનો ભાગ આ રીતે ખાંચો મળશે. અને એ પ્રમાણે આપણે જોઈએ તો ખાંચાવાળી વસ્તુ ક્યાં મળશે? તો અહીંયા આપણને એ આપણે જવાબ ખોટી પડશે, અહીંયા ખાંચો નથી એટલે એ જવાબ ખોટો પડશે, અને અહીંયા જવાબ પર ખાંચો છે, આ સાચો લાગે છે, અહીંયા વચ્ચેના ભાગમાં ખાંચો છે તો આ જવાબ ખોટો છે. તો આપણો સાચો જવાબ આપણને સી મળે છે. આકૃતિ નંબર 7 જોઈએ.
7 નંબરની આકૃતિની અંદર અહીંયા આપણે ઉપરથી નીચે તરફ વારવામાં આવે એટલે ત્રિકોણ બન્યો, અહીંયાથી આ બાજુ વારવામાં આવે એટલે બીજો ત્રિકોણ બન્યો, અને એના પછી આપણે અહીંયા અડધો ગોળ કાપવામાં આવેલું છે. મિત્રો, ખાસ પરીક્ષાની અંદર સમજજો કે જ્યારે ચોથો ભાગ આ રીતે કાપવામાં આવે ત્યારે તમારે આખો ભાગ પૂરો થતો એ વર્તુળ બની જશે. અને આ રીતે જો ભાગ પડતો હોય તો આ પ્રકારનો એક ચોરસ અલગ પ્રકારનો મળશે. અને આ રીતે જો ભાગ પડતો હશે ચોથો ભાગ, તો આ રીતે તમને ચોરસ સરસ મજાનો મળશે. આવી શોર્ટ કે આપણે સમજી લેવાની. તો અહીંયા આપણે અહીંયા સમજીએ તો અહીંયા જે કાપો પડવામાં આવ્યો છે તેને આ બાજુ ખોલવામાં આવશે તો અહીંયા કાપો જશે, બીજો કાપો ઉપર આવશે અને ત્રીજો કાપો અહીંયા આવશે, અને આ આખે આખો આપણને ચોરસ મળવા, સોરી, વર્તુળ આપણને મળવાનો છે. તો એવું જવાબ આપણને ક્યાં મળે? અહીંયા તો ચાર વર્તુળ છે, અહીંયા છે, પણ અહીંયા સામ સામે કાપા છે એટલે ખોટું, અહીંયા ઉપર નીચે કાપા છે એટલે ખોટું. આપણો સાચો જવાબ એ મળે છે. આપણે હેરીબેનને પૂછી લઈએ કે આપણો જવાબ સાચો છે કે ખોટો છે. તો આપણો જવાબ સાચો છે. હવે આકૃતિ નંબર 8 જોઈએ. 8 નંબરની આકૃતિ, તો અહીંયા આપણને ચોરસ ભાગ છે, ચોરસ ભાગમાંથી આ બાજુ વારવામાં આવે અને વાર્યા પછી આપણે એને ફરી પાછું બીજી વખત વારવામાં આવે એટલે ચોથા ભાગમાં વારવામાં આવે અને પછી એને બે ગોળ કાપા મૂકવામાં આવે. હવે વિચાર કરો, એક વખત આપણે ખોલીશું તો અહીંયા બીજો એક કાપો બનશે, બરાબર, અને એની અંદર આપણને ગોળ જે કાપેલો ભાગ છે એ મળવાનો છે. હવે ફરી પાછું ખોલવામાં આવશે તો એના ડબલ વખત વારવામાં આવે તો ફરી પાછા આપણને બીજા બે મળશે, એટલે આડી બાજુ આપણને ચાર છિદ્ર જોવા મળશે. તો અહીંયા ઊભા છે ખોટું, અહીંયા ચાર કોર્નરમાં છે ખોટું, આ ચાર કોર્નરમાં ગોઠવાયેલા છે ખોટું, એટલે આપણો સાચો જવાબ ડી મળશે. આકૃતિ નંબર 9 જોઈએ મિત્રો. અહીંયા જે કાગળ છે ચોરસ, એને ઉપર તરફ વારવામાં આવે, ફરી પાછો આ બાજુ વારવામાં આવે એટલે ચોથા ભાગ વારવામાં આવ્યો, વાર્યા પછી પાછું ઉપરથી નીચે વારવામાં આવે છે અને આ રીતે કાપા પડવામાં આવે. મિત્રો, ખાસ સમજી લેજો, જે ભાગ વારવામાં આવે છે ત્યાં ભાગથી એને ખોલવાથી કેવો બનશે? તો આ ભાગ અહીંયા આવી જશે અને આ ભાગ ઉપર આવી જશે, બરાબર. હવે એને આ પ્રમાણે આ બાજુ ખોલવામાં આવશે તો આમ થશે, આ ભાગ અહીંયા આવી જશે, આ ભાગ આમ વધશે અને આ નીચેથી આમ થઈ જશે, બરાબર ને? તો એ પ્રમાણે આપણે વિચારી લઈએ તો આપણને અહીંયા એ જવાબ આપણે ખોટો પડે છે, અહીંયા તો આડું છે એટલે બી જવાબ ખોટો પડે છે, અને ડીની અંદર સી અને ડી આપણને લાગે છે, પણ ડીની અંદર છે એ નીચેનો વચ્ચેનો આડો ભાગ જોડાયેલો છે, એટલે સાચો જવાબ આપણો સી થશે. આપણે હેરીબેનને પૂછી લઈએ આપણો જવાબ સાચો છે કે ખોટો છે. આપણો જવાબ સાચો છે. સરસ. હવે આપણે છેલ્લી આકૃતિ, આકૃતિ નંબર 10 જોઈએ મિત્રો. 10 નંબરની આકૃતિ. અહીંયા ચોરસ કાગળ આપવામાં આવે છે અને ઉપર તરફ ત્રિકોણ વારવામાં આવે, વાર્યા ફરી પાછો આપણે વારવામાં આવે છે ત્રિકોણનો અડધો ભાગ. હવે એમાંથી વળી પાછો આપણે અહીંયા આ રીતે એને કાપવામાં આવે છે. મિત્રો, ખાસ સમજજો, જે ભાગ જે બાજુથી ખોલવામાં આવશે, ધારો કે અહીંયા આપણે કાપો પાડવામાં આવ્યો તો જેવી રીતે કાપવામાં આવે એ રીતે એનો અહીંયા આડો ભાગ બની જશે, એની સામેના ભાગમાં બનશે, એટલે આ ભાગ આ રીતે બનવાનો છે. અહીંયા પાછો આપણને ઊભો ભાગ મળવાનો છે અને અહીંયા પાછો આપણને આડો ભાગ મળવાનો છે. તો એ પ્રમાણે આપણે આકૃતિ જોઈએ તો અહીંયા તો 6 છે, અહીંયા ઊભા 4 છે અને અહીંયા 4 છે, પણ એ ચારે ચાર કોર્નરમાં છે, એટલે એ પ્રમાણે આપણો સાચો જવાબ સી બને છે. મિત્રો, અહીંયા આપણે 1 થી 10 આકૃતિ જોઈ. ખાસ તમે અભ્યાસ કરશો, પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે. આ ચેનલ ઉપર નવોદય પરીક્ષા માટે માનસિક યોગ્યતા કસોટી એટલે કે આકૃતિઓ, અંગગણિત, ભાષા ફકરાના આઈએમપી વિડીયો મિત્રો ખાસ મૂકવામાં આવે છે. તો અત્યારે ચેનલ સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો. અને અત્યારે આપણે પેપર કટિંગ અને ફોલ્ડિંગથી રચાતી આકૃતિઓ એક નંબરનો ભાગ જોયો. હવે આપણે ભાગ 2 ની અંદર આપણે મળવાના છીએ. અરે વાહ, ચિંટુભાઈ તમને ટાટા બાય બાય કહેવા માટે આવી ગયા છે અને કહે છે કે આપણે ભાગ 2 ની અંદર મળીશું. મળીશું ને મિત્રો?